ડેડીયાપાડાના કણજી ખાલ ફળિયા નજીક કુલ કિંમત રૂપિયા સાત લાખ ચાર હજાર નવસોનો ઇંગ્લિશી દારૂ એલસીબી નર્મદા પોલીસે પકડી પાડી બે આરોપીઓની ધરપકડ કરી છે. એલસીબી નર્મદા પોલીસને મળેલી બાતમીને આધારે ડુમખલથી કણજી ખાલ ફળિયા બાજુ જતી એક બોલેરો ગાડીમાં પ્રોહી અંગેનો મુદ્દામાલ ભરેલ છે, જે બોલેરો ગાડીને ઊભી રાખી ચેક કરતા બોલેરો ગાડીમાંથી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બે હજાર ચારસોના પ્રોહી મુદ્દામાલ તથા બે મોબાઈલ તથા એક બોલેરો ગાડી સાથે એલસીબી નર્મદા ટીમે પકડી પાડેલ છે. પકડાયેલો મુદ્દામાલમાં રોયલ બ્લુ મલ્ટ વિસ્કી એકસો એંસી મિલીના ક્વાટરિયા નંગ સાતસો અડસઠ, Kingfisher extra strong beer પાંચસો મિલી નંગ નવસો છત્રીસ ઝડપી પાડેલ છે. જ્યારે જીતેન્દ્રભાઈ માનસિંહભાઈ વસાવે, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી બગદરી, તાલુકો અકલકુવા, જિલ્લો નંદુરબાર, સંદીપભાઈ સુરતાભાઈ વસાવે, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી સેનવાઈપાડા, તાલુકો અકલકુવા, જિલ્લો નંદુરબારને પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.